વિદ્યાર્થીઓ અને વાલીઓ, આશાની એક કિરણ બીજી ફૂટે એવું લાગે છે કે મારી એક કોલેજના એડમિનિસ્ટ્રેશન જોડે વાત થઈ તો એમણે કહ્યું કે આ છે ને ફક્ત એમસીસી દ્વારા જે એડમિશન થાય છે, ગવર્મેન્ટ કોલેજ નવી આવી છે, જૂની ગવર્મેન્ટ કોલેજોમાં ફિફ જે સીટ વધી છે અને ડીમ્ડ યુનિવર્સિટી જે એમસીસી દ્વારા એડમિશન થાય છે તેના માટેનું આ લિસ્ટ છે. એટલે પ્રાઇવેટનું હજુ બાકી છે. હા, પ્રાઇવેટનું લિસ્ટ આવવાનું બાકી છે. તો શક્યતા છે જો ગુજરાતની પ્રાઇવેટ કોલેજોએ રિક્વેસ્ટ કરી હશે અને સીટ એપ્રુવલ માટે ફોર્મ ભર્યું હશે અને માંગણી કરી હશે, એમાંથી જો પાસ થઈ જાય, એનએમસી એપ્રુવ કરી દે, તો એની સીટ મેટ્રિક્સ અને એની લિસ્ટ આવવાની બાકી છે. નવી કોલેજોની અને જૂની કોલેજો, આપણા ગુજરાતની જૂની કોલેજોએ જો સીટની માંગણી કરી છે, કઈ કોલેજો? પ્રાઇવેટ કોલેજો. જૂની કોલેજોમાં, આપણી પ્રાઇવેટ કોલેજોમાં જેમણે સીટ વધારાની માંગણી કરી છે એ કોલેજોમાં સીટ વધવાની શક્યતા છે. કોના માટે? જેણે માંગણી કરી છે, જેને રિક્વેસ્ટનો ફોર્મ ફિલઅપ કર્યું છે અને એનએમસીના ધોરણ ધારા શું કહે છે, રૂલ્સ રેગ્યુલેશન, એ મુજબ એમણે બધું કર્યું હશે તો પ્રાઇવેટ જૂની કોલેજોમાં પણ એડમિશન મળવાની શક્યતા વધી જશે સીટ વધવાના કારણે. અને નવી કોલેજો જેમણે એનએમસીને રિક્વેસ્ટ કરી હશે, અરજીપત્રક ભર્યું હશે અને જે ડિપોઝિટ માંગે છે એનએમસી એ બધું કર્યું હશે તો એની પણ આવવાની શક્યતા છે. એટલે એક કોલેજ તો સરકારી આવી છે, પણ હવે પ્રાઇવેટમાં સીટ વધારો અને નવી પ્રાઇવેટ કોલેજોની આશા બાકી છે. એટલે હવે નિરાશ થવાની જરૂર નથી. આ ફક્ત ગવર્મેન્ટનું અને ડીમ યુનિવર્સિટી જે એમસીસી દ્વારા ફિલ થાય છે એનું જ લિસ્ટ છે. આખા ભારતની પ્રાઇવેટ સીટનું સીટ મેટ્રિક્સ આવ્યું નથી. એટલે હવે આપણે વાર જોઈએ છીએ, જો સેકન્ડ રાઉન્ડની ચોઇસ ફિલિંગ પહેલાં કે આપણા રિઝલ્ટ ડિક્લેર થવા પહેલાં, એટલે ચોઇસ ફિલિંગમાં આવે તો જ આપણે ચોઇસ ફિલ કરી શક્યું કરી શકીશું ને. એટલે સેકન્ડ રાઉન્ડની ચોઇસ ફિલિંગ પહેલાં જો એનએમસી રિલીઝ કરી દે અને નવી કોલેજોનું લિસ્ટ રિલીઝ કરી દે, એમાં ગુજરાતની મેક્ઝિમમ હોય અને ગુજરાતની જૂની કોલેજોમાં મેક્ઝિમમ સીટ એલાઉ કરી દે, હા, તો આપણા માટે ખૂબ સારું રહેશે કે ઘણા બધા સ્ટુડન્ટ્સને એડમિશન મળવાની શક્યતા સો ટકા, બસો ટકા વધી જશે.
આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, નોટિફિકેશન ઓન રાખો, વિડીયોને લાઇક કરો, બીજા વાલીઓ સુધી શેર કરો. Thank you so much for listening, liking, subscribing and sharing.